કાકા, શિયાળો આવી ગયો છે, મને ડીએનજી નું સ્વેટર લાવી દીધું ને કે હું કડિયા કામે ને જઉં, હું તો ઢાઢી મરી જઉં છું.
તમે તો હમણાં ઉધી કાંબળી ઓઢીને ફર્યા છો, ચારના ડીએનજી પહેરવા માંડ્યા.
એ કાળિયા, પેલા તો મેં ઘણા 10-10 મીટરના કાંબળા ઓઢ્યા છે, પણ હવે તો કાંબળા ફાંબળા આ રાણા ના ઓઢે. મારે તો હવે ડીએનજી નું સ્વેટર લાવવાનું છે. કાંબળી તો તમને આલી, હવે તમે ઓઢીને ફરો.
બાપુ, મને સમરકૂટ લાવી ગયો, હું કાંબળી ને ઓઢું. કાંબળી ઓઢતા મને શરમ આવે.
मैं गरीब हूँ. ગાધા શરમમાં ને શરમમાં હુકઈ જાશો પરા. ઓઢેલું ને પહેરેલું તો કોઈને જાણે, પછી માંદા પડશો. અમે તો 10 વર્ષથી એકનો એક કોંબળો ઓઢીને માથે ધોળા આયા.
अबे साले, तभी।
બાપુ, શરદી થાય કે તાવ આવે, કાંબળો તો હું ને ઓઢું, ને ઓઢું, ને ઓઢું.
My God.
પહેરવું હોય તો લઈ જાજે.
પૈસા નહીં આલો.
મેં ક્યાં પૈસા માગ્યા?
પેલા વિક્રમ રે ગીતો ગાય અને ખાલી પિક્ચર ઉતારે, એમાં તો ગોમમાં બધે શેટર લઈ આલે અને તમે મારા થઈને ગોમમાં કોઈને કોઈ લઈ આલતા નહીં. હું તો આ હેડી વિક્રમભાઈ જોડે શેટર લેવા.
દેવસેના મારે આબુ હેડ ને, મારે શેટર ફાટી ગયું. વિક્રમભાઈ એવા આપી તો હેડ ને, મારે લેતા આઈએ.
અલા, ચો ગયો લા વિક્રમ? કોક શેટર લાયો એવી વાતો આપણી મેં. લાયો હોય તો મને એક અલાય કે. મારે પહેરવું છે, ઠરી જઈએ ઠંડીના. શેટર જ નહીં, પૈસા નહીં બાજુમાં. વિક્રમની વાત સાંભળી એટલે મને એવું લાગ્યું કે લાય ને, લાયો તો લેતા આવું મું એ. ચો છે શેટર?